જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના, મારા કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતીઓના ઓલ ટાઈમ ફેવરેટ એવા સફેદ ખાટા ઢોકળા બનાવીશું. ઇન્સ્ટન્ટ બનાવીશું, કોઈ પણ આથાની જરૂર નથી. મિત્રો, આજે મારા ત્યાં વરસાદ પડે છે એટલે થોડી લાઇટ ઓછી પડશે, તો મેં ઢોકળાની બધી તૈયારી કરી લીધી છે. ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવવા માટે મેં અહીં 1 કપ ચોખા લઈ લીધા છે. મેં અહીં બાસમતી ચોખા લીધા છે અને એને 2 કલાક માટે પલાળી દીધા છે. તમે કોઈ પણ ઝીણા ચોખા લઈ શકો છો જેનાથી તમે ઢોકળા બનાવતા હોય, કારણ કે અહીંયા એવા ઝીણા મળતા નથી એટલે હું બાસમતીના જ બનાવતી હોઉં છું. અને 2 કલાક પલાળીને લઈ લીધા છે. હવે બધું જ પાણી કાઢીને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. સાથે મેં અહીં અડધો કપ સોજી લીધી છે અને એને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને અડધો કપ અહીં ખાટું દહીં લેવાનું છે. દહીં લેતી વખતે ધ્યાન રાખવાનું છે, દહીં તમારું ખાટું હશે ને તો ઢોકળા વધારે સારા થશે. અને હવે આપણે એને પીસી લેવાનું છે. જ્યારે પણ ઇન્સ્ટન્ટ ઢોકળાનું ખીરું પીસીએ ને તો એને બહુ દરદરું નહીં રાખવાનું, એકદમ ફાઇન એટલે એકદમ લીસું રાખવાનું છે. તો એને આપણે એકદમ સરસ લીસું પીસી લઈએ. પહેલે મેં સહેજ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. પછી એક વખત એને સરસ મિક્સ કરી લઈશું અને પછી આપણે પાણી નાખીશું. લગભગ પા કપ જેટલું પાણી જશે અને પાણી નાખીને આપણે એને એકદમ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. જુઓ, પીસાઈ ગયું છે ને હું તમને બતાવું છું. સહેજ પણ દરદરું ના હોવું જોઈએ, જરાક જરાક હશે તો ચાલશે, પણ આ રીતનું ફાઇન હોવું જોઈએ, કારણ કે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ આપણે. અને હવે એને આપણે એક તપેલીમાં કાઢી લઈશું. તપેલીમાં કાઢી લીધા બાદ આપણે મિક્સર જારમાં પણ મેં થોડું પાણી નાખ્યું હતું અને એને મિક્સ કરીને લઈ લીધું છે. ખીરું તમારું બહુ જાડું પણ ના હોવું જોઈએ ને બહુ પાતળું પણ ના હોવું જોઈએ. અને એને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને આપણે એને ઢાંકીને 20થી 25 મિનિટ માટે રહેવા દઈશું. અને મિત્રો જુઓ, 20 મિનિટ થઈ ગઈ છે અને ખીરું આપણું સરસ એમાં સહેજ આથો આવી પણ ગયો છે. અને ફરીથી એને મિક્સ કરી લઈશું અને એમાં એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ખાટા ઢોકળા બનાવીએ છીએ તો આપણે એક નાની ચમચી ખાંડ નાખીશું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને બરાબર મિક્સ કરી લેવાની છે, ખાંડ ઓગળી જાય અને બધું સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી. પછી એમાં એક મોટી ચમચી તેલ નાખવાનું છે. તેલ નાખવાથી જ્યારે આપણા ઢોકળા ઠંડા થાય ને તો પણ એ આપણને ડૂચા નથી બાંધતા ખાઈએ તો. હવે જે થાળીમાં આપણે સ્ટીમ કરવાના છે ને તેલથી ગ્રીસ કરી લઈશું. થાળી થોડી ઊંડી લેવાની છે, કારણ કે આપણે થોડા જાડા ઢોકળા બનાવવાના છે. પાણી મેં ગરમ કરવા મૂકી દીધું છે અને થાળીને આપણે આ રીતે ગરમ કરી લેવાનું છે. અને હવે ઢોકળાનું ખીરું જોઈ લઈએ અને એમાં આપણે એક ઈનોનું પેકેટ નાખી દઈશું અને એને બરાબર મિક્સ કરવાનું છે. બરાબર ફેટી લેવાનું છે 1 મિનિટ માટે. સરસ જુઓ, આથો આવી જાય, ઉપર ફૂલી જાય, ડબલ થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેટી લેવાનું છે. હવે આપણી થાળી ગરમ થઈ ગઈ છે ને તો સીધું આપણે થાળીમાં એને પોર કરી દઈશું. તમે આ રીતે કરશો ને થાળી ગરમ કરીને તો તરત જ એમાં એની કુકિંગ પ્રોસેસ ચાલુ થઈ જાય અને ખમણ તમારા એકદમ સોફ્ટ બનશે. હવે ઉપર થોડું લાલ મરચું ભભરાવીશું. તમે ચાહો તો કાળા મરીનો પાવડર પણ ભભરાવી શકો છો અને ઢાંકીને 12થી 15 મિનિટ માટે આપણે એને કૂક કરી લઈશું.
જુઓ મિત્રો, 12 મિનિટ થઈ ગઈ છે ને ચેક કરી લઈએ ચપ્પુ નાખીને તો સરસ સ્ટીમ થઈ ગયા છે. અને હવે એને એમને એમ જ ઠંડા થવા દઈશું અને ઠંડા થાય પછી આપણે એને અનમોલ્ડ કરીશું. 15 મિનિટ પછી ઠંડા થાય એટલે આપણે એને કટ કરી લઈશું. જ્યારે તમે કટ કરશો ને ત્યારે તમને ખબર પડશે કે કેટલા સ્પોન્જી છે, એકદમ સોફ્ટ છે અને હજી તો થોડા ગરમ છે. જેમ ઠંડા થશે એમ વધારે જાડી પડશે. અને જો હું તમને એક બતાવું છું, એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ. અને તમે એને આમ જ વઘાર કરીને ખાલી તેલ નાખીને ખાશો ને તો પણ ટેસ્ટી લાગશે. હવે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. એક વઘાર કરી લઈએ. 2 મોટી ચમચી તેલ નાખીશું. તમે વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો. એક નાની ચમચી રાઈ નાખીશું, એક નાની ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું, એક મરચું મેં અહીં સમારેલું નાખ્યું છે અને સાથે કઢી લીમડાના પાન નાખીશું. વઘારને અને મરચાંને થોડા સાતડી લેવાના છે. મરચાંને વઘાર સરસ સતળાઈ જાય એટલે આપણે તલ નાખીશું. મેં અહીં એક મોટી ચમચી તલ લીધું છે અને તલને આપણે તરત જ ગેસ બંધ કરી દેવાનો છે. આપણો વઘાર રેડી થઈ ગયો છે. ઢોકળાને મેં એક બાઉલમાં કાઢી લીધા છે અને એના પર બધો જ વઘાર આપણે નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતી વખતે આ રીતે એને ઉલટાવી પુલટાવીને બધું તેલ અને વઘાર સરસ મિક્સ થઈ જવો જોઈએ. જો સરસ મિક્સ થઈ ગયો છે. હવે લીલા ધાણા નાખીશું અને એને પણ મિક્સ કરીશું. તો મિત્રો, જ્યારે પણ તમને ઢોકળા ખાવાનું મન થાય તો બસ 2 કલાક પહેલાં ચોખા પલાળો અને તમારા ઢોકળા બનીને રેડી થઈ જશે. સહેજ પણ વાર નહીં લાગે અને જુઓ, બન્યા પછી એકદમ સોફ્ટ અને સ્પંજી બને છે. અચાનક કોઈ મહેમાન આવવાના હોય ને તો બી તમે ઝડપથી 2થી 3 કલાકમાં આ બનાવી શકો છો. અને જુઓ, એકદમ પરફેક્ટ બન્યા છે. હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવા બન્યા છે. તો મિત્રો, ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.